Surat શહેરની ખ્યાતિ કેયુરભાઈ પટેલ, જેણે 300 કિલોમીટરની ultra marathon દોડીને ગુજરાત રાજ્યમાં પ્રથમ મહિલા અને ભારત દેશની સિંગલ સ્ટેજ રેસમાં બીજી મહિલાનું સ્થાન પ્રાપ્ત કર્યું. 14 ફેબ્રુઆરીએ નાસિક શહેરમાં આવેલા સહ્યાદ્રી ફાર્મથી ultra marathon યોજાઈ. આ અલ્ટ્રા મેરેથોનમાં ભારત દેશ અને અન્ય દેશોના અંદાજિત 10 લોકોએ ભાગ લીધો હતો, જેમાં ઓસ્ટ્રેલિયાના 2 રનર અને દિલ્હી, પુણે, મુંબઈ, ચેન્નઈ, ગુજરાત તેમજ અન્ય રાજ્યના રનર્સ જોડાયા હતા, જેમાં ભારતના 3, ઓસ્ટ્રેલિયાના 1 પાર્ટિસિપન્ટે આ દોડ પૂર્ણ કરી, જેમાં Khyati Patel ગુજરાત રાજ્યની પ્રથમ મહિલા અને ભારત દેશની સિંગલ સ્ટેજ રેસમાં બીજી મહિલાનો ખિતાબ મેળવ્યો.
હું અલ્ટ્રા રનર છું. મેં હમણાં તાજેતરમાં નાસિકમાં યોજાયેલી રેસમાં 300 કિલોમીટર 77 કલાકમાં પૂરા કર્યા છે. આ પહેલાં હું ઘણી બધી અલ્ટ્રા રેસીસ પૂરી કરી ચૂકી છું, જેમાં 50, 100, 160 અને 200 કિલોમીટરનો, 220 કિલોમીટરનો સમાવેશ છે. આ રેસ પૂરી કરવા માટે મને મારા પતિ કેયુર પટેલ અને પ્રાથીશ પટેલનો ખૂબ જ સહયોગ મળ્યો. તેની સાથે સાથે મારા કોચ તેજલ મોદીએ મને ગાઈડ કરી હતી કોચિંગ પ્લાન માટે. આ રેસ ખૂબ જ કઠિન હતી, કારણ કે તેમાં 3 દિવસ અને 3 રાત મારે રોડ ઉપર રહેવાનું હતું, ઊંઘવા જાગવા સાથે. એટલે એમાં મને ખાલી 20-20 મિનિટના 3 નેપ, પાવર નેપ અને 30-30 મિનિટની 2 મેં પાવર નેપ લીધી હતી. એ સિવાય હું આખો આખો વખત રોડ પર જ હતી.